Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો હવે તો ભાઈ રસ્તે જતા ડર લાગ્યો, ગમે ત્યાંથી કોઈ બસ યમરાજ બનીને ઠોકી દે તો? રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરે બેફામ બસ હંકારી અને રસ્તા પર અનેક લોકોને અડફેટે લીધા. ચાર લોકોના મોત પણ થયા. હૃદય દ્રાવક અકસ્માતના દ્રશ્યો જોઈને રાજકોટમાં તો લોકો રસ્તા પર જતા ડરશે જ, પણ અમદાવાદમાં લાલ બસ અને BRTS ની કેવી સ્થિતિ છે? શું અમદાવાદના રસ્તા ચાલવા લાયક છે? શું અમદાવાદના રસ્તા પર ડર્યા વિના વાહન ચલાવી શકાય? AMTS BRTS બસ ચાલકોએ આમ તો ઘણા અકસ્માત કર્યા જ છે, પણ હાલ શું સ્થિતિ છે તે જાણવા વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું છે. ચોંકાવનારા ખુલાસાઓ એમાં થયા છે, જોઈ લો તમે પણ. અમદાવાદના રસ્તાઓ ખતરનાક, ડર્યા વિના અમદાવાદીઓ રસ્તા પર જઈ શકે? AMTS BRTS ના ડ્રાઈવરો પર લગામ છે? સિટી બસ એ શહેરીજનો માટે લાઇફલાઇન ગણાતી હોય છે, પરંતુ આ જ સિટી બસ નાગરિકોના જીવનની દોરી કાપી નાખે તેવી ઘટનાઓ પણ છાશવારે સામે આવતી હોય છે. ત્યારે રાજકોટમાં સિટી બસે ચાર રસ્તા પર ઉભેલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ચાર લોકોના કરુણ મોત થયા. ત્યારે અમદાવાદમાં પણ AMTS અને BRTS બસો બે જવાબદાર રીતે ચાલતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા પહોંચી તો અમારા કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તે જોઈને અમદાવાદીઓ વિચાર કરશે અમદાવાદના રસ્તા પર ટેન્શન ફ્રી જવા માટે. અમદાવાદમાં લાલ બસ એટલે કે AMTS અને BRTS બસની સુવિધા આપવામાં આવી છે, પરંતુ ઘાટ એવો ઘડાયો છે કે જાણે અમદાવાદના રસ્તાઓ ઉપર આ બસોના દોડવા પર લગામ જ નથી. જાણે આ બસોના ડ્રાઈવરને છૂટ આપી દીધી છે કે જાઓ યમરાજ બનીને લો નિર્દોષ લોકોના જીવ. અમારા રિયાલિટી ચેકમાં દેખીતી ઉણપો સામે આવી. ઉપરાંત રિયાલિટી ચેક દરમિયાન બીઆરટીએસના એક અધિકારીએ વીટીવી ટીમના ફોટો પાડવાની સૂચના સિક્યોરિટીને આપી હતી. જોઈ લો.
શું કીધું સાહેબે તમને?
બહુ તો ભારી બોલે એમ તો.
એમને શું કીધું સાહેબે તમને?
હે.
સાહેબે શું કીધું તમને? ફોટો પાડવાનું કીધું?
હમ.
ફોટો પાડ્યો તમે?
ના, નહીં પાડે, જોઈ લો.
પણ સાહેબે શું કીધું ફોન ઉપર તમને?
બહુ તો બારી મોકલી દો, જ્યાં બહાર ઉભા હો ને એમનો. બસ.
એ કેમ?
ખબર નહીં મને.
હા, એ ખબર નહીં.
ખબર નહીં.
સાહેબે એવું કીધું તમને?
હમ. હમ.
કયા સાહેબ છે? નામ શું છે સાહેબનું?
અમારા સુપરવાઇઝર હોય.
શું નામ છે? જોવો તો મોબાઈલમાં નામ જોવો તો તમે.
હજુ બારે જ નહીં, પારે જ નહીં.
હા,
મેં પારે તો બારી જ નહીં.
એવું છે એમ કે?
હમ નવી પાડું બસ.
આ મામલે અમે મુસાફરો અને વાહન ચાલકોને પણ પૂછ્યું કે તમને ડર લાગે છે કે નહીં? સાંભળો તેમણે શું કહ્યું.
હું એમટીએસમાં વારંવાર ફરું છું, પણ એમટીએસની અંદર ઘણી વખત એવું બનતું કે ડ્રાઈવરો બસ સ્ટોપ ઉપર ઊભી ના રાખે, ઘણી વખત ફૂલ સ્પીડમાં આવતો એટલે સહેજ આગળ ઊભી રહે, રફ ડ્રાઇવિંગ કરવું અને એ જાનને જોખમ અંદર બેસેલા પેસેન્જરોનું હોય એવું લાગતું હોય છે. આમ તો સામાન્ય રીતે તો સિગ્નલ બંધ થવાની તૈયારી છે તો ફાસ્ટ એકદમ નીકળી જઈએ, રોડમાં હોય છે અને એમાં ને એમાં એક્સિડન્ટ થતા હોય છે વારંવાર.
એમાં તો ઘણા ડ્રાઈવર એવા છે કે રફ ડ્રાઇવિંગ કરે છે. પ્લસ અત્યારે જે રાજકોટમાં બનાવ બન્યો છે તો એનાથી તો અમે આપણે સતર્ક રહેવું પડશે કે ભાઈ જેથી આ લોકો જે રફ ડ્રાઇવિંગ કરે છે તો કાં તો અમારે સતર્ક રહેવું પડશે, કાં તો એ લોકોને કંઈક એવી સજા કરો તો જેથી કંઈક એવા કડક કાયદા લાવો તમે. બીઆરટીએસમાં મારી વિનંતી છે કે કડક કાયદા લાવો જેથી ડ્રાઈવરોને પણ રફ ડ્રાઇવિંગ ના કરે અને જેટલી મિનિમમ સ્પીડ હોય કે ટ્રાફિક હોય કે અત્યારે જેમ કે ઘણીવાર રોડ ક્રોસ કરતી વખતે પણ આવી રીતના એક્સિડન્ટ થાય છે, તો જેથી આપણને આગળ જતા કે કોઈ તકલીફ ના થાય.
આપણે જો કોઈ પણ રૂલ્સ તોડવી તો સીધું ફાઇન કરવાનું. ડ્રાઈવર લોકો માનો કે ઘુમા ગામથી અથવા સાઉથ બોપલથી આવતા હોય, સીટ બેલ્ટ બાંધતા જ નથી. જ્યારે પોલીસને પાડે ત્યારે સીટ બેલ્ટ બાંધે, તો આ ખરેખર કાયદો ન કહેવાય ને. આપણે જો એવું કરવી તો પાછળ આવીને પકડી લે. ડ્રાઈવર પોતે સીટ બેલ્ટ નો બાંધતા હોય તો એનું શું કરવાનું? આ એક એક પ્રકારની બેદરકારી કહેવાય કે એ માનો એક્સિડન્ટ થવાનું નથી, થાય ક્યારેય નક્કી નથી, સેકન્ડમાં થઈ જાય. એ સીટ બેલ્ટ બાંધવા આમ રહ્યા અને એક્સિડન્ટ થઈ ગયું તો કોને ખબર છે?
અત્યારે આપણે જ્યારે હું મારું વ્હીકલ ચલાવતો હેલ્મેટ પણ પહેરું છું, છતાં પણ મને એટલો ડર લાગતો હોય છે કે ક્યારે પાછળથી કઈ સ્પીડમાં લાલ બસ આવતી હોય, બીઆરટીએસ આવતી હોય, એનો કોઈ જ ભરોસો હોતો નથી. એ લોકોનું બેફામ એટલું બધું રફ ડ્રાઇવિંગ હોય છે, ક્યારેક આપણે એમની સાથે ઉભા રહીને એવું કહીએ કે ભાઈ થોડો સિગ્નલ પર ઉભા રહ્યો, ત્યારે એમ કહીએ કે ભાઈ થોડું ધીમે ચલાય, તો એમ કહે તારે શું લેવા દેવા છે. એટલે એટલું બધું રફ બિહેવિયર છે કે પ્રજાની સાથે વર્તન ઉદ્ધતાઈ પડ્યું. એનું એક બીજું કારણ એવું પણ હોઈ શકે, મને જેવું લાગે છે એ પ્રમાણે, કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કોઈ એનો કહેવાય ને કે કોઈ એની ઉપર કંટ્રોલ નથી રહ્યો. બેફામ એ લોકોને જાણે કે છૂટો દોર મળી ગયો છે સરકાર તરફથી પણ. અને ધારો કે એ લોકોનાથી કોઈ ગુનો થઈ પણ જાય અથવા બે જણા મરી પણ જાય તો એ લોકોને કોઈ ફેર નથી પડતો, કેમ કે એ લોકોના કોન્ટ્રાક્ટરો જે બધા મોટા મોટા બેઠા છે એ લોકો એમને છાવરે છે.
હવે આ મામલે અમે એએમટીએસ ચેરમેનને પણ સવાલો કર્યા તો તે તો એમ કહે છે કે ચેકિંગ દરરોજ થાય છે, બ્રેક ફેલનો તો સવાલ જ નથી ઉઠતો.
બે થી ત્રણ વખત એ ચેક કરતા હોય છે. છતાં બી એવું ક્યારેક બનેલા છે, એવા જૂના સમાચાર બી છે જ, આપ સાચા છો કે એવું પણ એ એવા જે લોકો હતા એ લોકોને આપણે જ્યારે પકડાયા તેમને ઉતારી દીધેલા છે. એટલે અત્યારે એવા કોઈ છે નહીં ડ્રાઈવરોમાં ને એમાં. મર્યાદિત સ્પીડ છે કે એનાથી ઉપર તો બસ આપણી ચાલતી નથી. છતાં બી કોઈક ખુલ્લો રસ્તો હોય અથવા તો જ્યાં ટર્ન આવતો હોય ત્યાં એવું લાગતું હોય આપણને કે બસ, એનું કારણ છે મોટું વ્હીકલ જે ટર્ન મારતું હોય ત્યારે સ્પીડ લાગતી હોય છે.
પણ છેલ્લા આ ગયા વર્ષથી લઈને અત્યાર સુધીમાં આપણા ત્યાં આગળ અમદાવાદમાં કોઈ એવા મોટા એક્સિડન્ટ થયા નથી અને આપણે પ્રાર્થના કરીએ કે એ બધો કોઈ આપણા ત્યાં બનાવ બને નહીં.
એએમટીએસના ચેરમેન સાહેબ એમ કહે છે કે છેલ્લા એક વર્ષમાં ભગવાનની કૃપાથી એવા અકસ્માત નથી થયા. તો સાહેબ, એઆઈને આ સવાલ પૂછવા પર એઆઈએ અમને શું કહ્યું, જોઈ લો. ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ, હિટ એન્ડ રન, બાવન વર્ષીય નવીન પટેલને લીધા અડફેટે. એએમટીએસ બસ ડ્રાઈવરે તેના પર બસ ચલાવી. બાર મે બે હજાર ચોવીસ, એએમટીએસ બસની બ્રેક ફેલ થઈ. આઠ વાહનોને લીધા અડફેટે. રિક્ષા, ગાડી અને ટુ વ્હીલર ચાલકો ઈજાગ્રસ્ત. ત્રેવીસ મે બે હજાર ચોવીસ, જવાહર ચોક પાસેનો બનાવ. ચૌદ વર્ષીય સગીરાને લીધી અડફેટે. સાયકલ પર જતા કચડીને ઉતારી મોતને ઘાટ. ડ્રાઈવરની રેશ ડ્રાઇવિંગના કારણે તેણે ગુમાવ્યો જીવ. સાહેબને કહીએ, મીડિયા સામે આટલું ખોટું અને અમદાવાદીઓને ખોટું આશ્વાસન આપવા કરતા કડક કાર્યવાહી કરો, જેથી અમદાવાદીઓને રસ્તે જતા ડર ન લાગે. કેમેરામેન નરેશ સોલંકી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.